દક્ષિણ ગુજરાત માહ્યવંશી એકતા પરિષદ દ્વારા વાવાઝોડાની કુદરતી આફતમાં અસરગ્રસ્તોને સહાય આપવા માટે ચીખલી તાલુકામાં સર્વે કરી સહાય આપવામાં આવી હતી. જેમાં ચીખલી તાલુકાના તલાવચોરા, બામણવેલ, ખૂંદ ગામમાં અસરગ્રસ્તોને 50 જેટલા પતરા, લોખંડની એંગલ તથા 5000 રૂપિયા જેટલી રોકડ સહાય આપવામાં આવી હતી. આ સેવાભાવી કાર્યમાં દક્ષિણ ગુજરાત માહ્યવંશી એકતા પરિષદના પ્રમુખ વિનયભાઈ વાડીવાલા વાપી, મેનેજિંગ ટ્રસ્ટી વનમાળી પરમાર, ઉપપ્રમુખ પ્રોફેસર દિનેશભાઈ રાઠોડ સુરત અને નવસારીના પ્રમુખ બળવંત મકવાણા, રમેશભાઈ પરમાર અગ્રણી અરુણભાઈ રાઠોડ સહિતના લોકો જોડાયા હતા. આ સાથે જ આગળ પણ કોઈ પણ પ્રકારની સહાયની જરૂર આ અસરગ્રસ્ત પરિવારોને પડશે તો તે પણ આપવાની જાહેરાત કરી હતી. આ સમયે અસરગ્રસ્તોએ દક્ષિણ ગુજરાત માહ્યવંશી એકતા પરિષદ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
દક્ષિણ ગુજરાતના માહ્યાવંશી સમાજ એકતા ભાઈ, હું thank you very much કહું છું. તલાવચોરા માહ્યાવંશી મોહલ્લામાંથી બોલું છું. એમણે જે એક જ સવારે સર્વે કરીને સાંજે મને જે ડિલિવરી આપી છે એ બદલ બધાનો હું આભાર માનું છું.
બોલો.
ના ભાઈ, અમારે લીધે તમે બહુ સહાય કરી, અમને બહુ સારું કર્યું ને તમારું ખૂબ સારું થાય, ભગવાન કરે તો.
ચાલો, thank you.
ગામની ભાવનાબેન પ્રવીણભાઈ રાઠોડ બોલું છું. હું ગામની સભ્ય છું, તલાવચોરા ગામની સભ્ય છું અને દક્ષિણ ગુજરાત માહ્યવંશી એકતા પરિષદ તરફથી અમને સહાય મળી રહી છે અને પતરાની સવારે એ લોકો 11 વાગે સર્વે કર્યું છે અને સાંજે 8 વાગે અમને પતરાની સહાય મળી ગઈ છે 8-10 ઘર માટે. અમે બહુ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દક્ષિણ ગુજરાત માહ્યવંશી એકતા પરિષદની ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન કરું છું.
હું દિનેશભાઈ રાઠોડ, પ્રોફેસર, ચીખલી કોલેજ. દક્ષિણ ગુજરાત માહ્યવંશી એકતા પરિષદ દ્વારા જે વાવાઝોડું ચીખલી તાલુકામાં આવેલું હતું, તો વાવાઝોડાની અંદર જે નુકસાન પામેલા, ખાસ કરીને અમે બામણવેલ, ખૂંદ અને તલાવચોરા ગામમાં એ લોકોને અમે સર્વે કર્યું. આજે અમારે આ સર્વે કરવામાં અમારા દક્ષિણ ગુજરાત માહ્યવંશી એકતા પરિષદના પ્રમુખ વિનયભાઈ, ત્યાર પછી નવસારી જિલ્લાના પ્રમુખ રમેશ વર્મા, સુરત જિલ્લાના પ્રમુખ મકવાણા, મરવન મકવાણા અને આપણા અરુણભાઈ ભેગા થયા. દરેક ગામમાં અમે સર્વે કર્યું સવારે અને જરૂરિયાતમંદ હતા તેઓને પતરા, જે જે પતરા ઉડી ગયા તે પતરા, જેની રોકડની સહાય રોકડની, અમે બામણવેલ ગામની અંદર અને બામણવેલ ગામ, ત્યાર પછી આપણે ખૂન ગામ અને તલાચોર ગામની અંદર અમે 50 પતરા રૂબરૂ ઘરપહોંચ કર્યા છે. તદુપરાંત જેને નાણાંની જરૂર હતી, બીજા જરૂર હતી, તે જરૂરિયાત પણ અમે 5000થી વધારે રકમ અમને આપી છે. અને ભવિષ્યમાં પણ અમારા પ્રમુખે એમ કીધું છે કે દક્ષિણ ગુજરાત માહ્યવંશી એકતા પરિષદ દ્વારા જરૂર જણાય ત્યારે અમે તમારા પડખે ઊભા રહીશું અને જ્યારે જ્યારે અમને યાદ કરશું ત્યારે તમારા મદદમાં આવી રહીશું. Thank you.